નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
ધ્રાંગધ્રા અમદાવાદ હાઇવે ઉપર માલવણ પાસે આઈસીયુ એમ્બ્યુલન્સને અકસ્માત નડ્યો. અકસ્માત નડતા સારવાર માટે લઈ જવાતા દર્દીઓને હાલાકી પડી. ધ્રાંગધ્રા અમદાવાદ હાઈવે ગોઝારો સાબિત થઈ રહ્યો છે. અવારનવાર અકસ્માતોની હારમાળા સર્જાઈ રહી છે. સાથે માલવણથી બજાણા અને માલવણથી લખતર આવતા હાઈવે તરફ ઉપર પણ અવારનવાર અકસ્માત સર્જાતા હોય છે. ત્યારે આજે ધ્રાંગધ્રાથી એ દર્દીને લઈ અને આઈસીયુ એમ્બ્યુલન્સ અમદાવાદ તરફ જઈ રહી હતી, ત્યારે એ રસ્તાની અંદર ઊભેલા જે એક ટ્રક ટ્રેલર ઊભું હતું, આ ટ્રેક ટ્રેલર દ્વારા અચાનક જ વળાંક વાળતા અકસ્માત સર્જાયો હતો.
તો તમે ક્યાંથી આવતા હતા? ક્યાંથી તમે?
સુરેન્દ્રનગર છે, ધ્રાંગધ્રાથી લીધા.
ધ્રાંગધ્રાથી. આ પેશન્ટ છે એ ક્યાં ગામના?
એ આપણે કયું ગામ કીધું, કંઈક ગામનું નામે સારું કીધું.
ક્યાં ક્યાં લઈ ક્યાં જતા તમને?
અમદાવાદ.
અને આ બનાવ કેવી રીતે બન્યો?
મને ડમ્ફરવાળા આડો પડ્યો એકદમ.
બરોબર. એ ડમ્ફર ચાલક કઈ બાજુથી આવતો હતો?
એ આમથી આવતો ધ્રાંગધ્રા બાજુ.
તમે બે એક જ સાઈડથી આવતા હતા?
એ ઊભો હતો ને એ ટર્ન માર્યો.
બરોબર. અને અચાનક ટર્ન મારતા અકસ્માત અકસ્માત થઈ ગયો.
હા, અચાનક ટર્ન મારતા અકસ્માત થયો.
તમારી સાથે કેટલા લોકો કેટલા હતા અંદર?
અમે ત્રણ, બે નર્સિંગ સ્ટાફ છે અને એક હું પોતે ડ્રાઈવર અને ત્રણ એ જણા, એક પેશન્ટ ને બે જણા એ ભાઈ.
કોઈ કોઈને વાગ્યું કે એવું કંઈ?
સાહેબને એકને થોડોક વાગ્યું માથામાં.
બરોબર. હવે તમારે આગળ જે પેશન્ટ છે તમારી સાથે, એમની માટે બીજી એમ્બ્યુલન્સની વ્યવસ્થા મંગાવી લીધી.
હા, મંગાવી લીધી, નીકળી ગઈ ગાડી, નીકળી ગઈ, આવે જેટલી બને એટલી વહેલી આવી જાય.
બરોબર બરોબર. વહેલી આવી જશે. જે પોલીસ સ્ટાફ અત્યારે ઘટના સ્થળે આવી ગયો હતો તાત્કાલિક, તો જે એમ ટ્રેલર ચાલક હતા એમને અત્યારે લઈ ગયા.
હા, એ ભાઈને લઈ ગયા, ડમ્પર જે હાંકતા હતા એ ભાઈને લઈ ગયા પોલીસ સ્ટેશને.
બરોબર. જો આ એમ્બ્યુલન્સ છે જેનો અત્યારે માલવણ અને અખિયાણા વચ્ચે અકસ્માત સર્જાયો છે. આપણે રાજસ્થાની રોયલ્સ હોટલ છે તેની પાસે અકસ્માત સર્જાયો છે અને એમ્બ્યુલન્સમાં હજુ પેશન્ટ પણ હાજર છે, જેની માટે અત્યારે બીજી એમ્બ્યુલન્સની વ્યવસ્થા કરવામાં આવી છે. માલવણની એમ્બ્યુલન્સ એક આવીને પડી છે, પણ એની અંદર વોલ્ટિનેટરની સુવિધા ના હોવાને કારણે બીજી એમ્બ્યુલન્સને બોલાવવામાં આવી છે. અને એમ્બ્યુલન્સમાં જે 3-4 લોકો સવાર હતા, જેની અંદરથી થોડુંક થોડુંક વાગેલું છે કોકને, બાકી કોઈ મોટી જાનહાની થઈ નથી. અને જે ટ્રક ચાલક હતો, જે ટ્રક ચાલક ડમ્ફર ચાલક, એને માલવણ પોલીસ સ્ટેશને લઈ જવામાં આવ્યો છે અને એમ્બ્યુલન્સની અંદર લોકો સવાર છે.
રઘાને કમ્પ્લીટ છે, રઘાને ઓક્સિજન.